જો આ મારા દામભાઈને અહીંયા પાણી કરી ગયું. હા, અંદર દુકાનોમાં પાણી કરવા માંડ્યા ભાઈ. કેશોદમાં આ મારી જિંદગીમાં પહેલી વાર પાણી જોયું એટલું. મેં એટલું પાણી ક્યાંય જોયું જ નથી અમે એટલી જિંદગીમાં. મારી જિંદગીમાં ભાઈ, મારી જિંદગીમાં મેં પહેલી વાર એટલું પાણી જોયું અહીંયા કેશોદમાં. ચાર ચોકે ધબધબાટી બોલાવે પાણી ભાઈ. આ જોઈ લો, દુકાનોમાં બધે પાણી, જ્યાં જોવું ત્યાં બધાની દુકાનોમાં પાણી કરી ગયા હે. અહીંયા અમારા દામભાઈની દુકાનમાં પાણી કરી ગયું, કિસાનમાં કરી ગયું, વાં ભાગ્યોદય બધી જ દુકાનો હોય એમાં બધેમાં પાણી પાણી પાણી. જ્યાં જોઈએ ત્યાં પાણી હે ભાઈ. અત્યારે ચાર ચોકનું પુલિયું અહીંયા જો ગોઠણ ડૂબી ગયા મારા, એટલું પાણી હે. આ જો ખટારો કેશોદમાં ભાઈ. દામભાઈ શટર બંધ કરી દેવું, શટર બંધ કરો, પાણી જાય નહીં અંદર. જો મિત્રો, અત્યારે આમાં અમારે શું કરવું ખબર નથી પડતી કાંઈ. આખી દુકાનમાં પાણી કરી ગયું હવે અમારે આમાં બધું એટલા બગડ્યું હે, બધો માલ બગડી ગયો. આ તંત્ર અમારે કેવું હું આમાં કોને કહેવા જવું ખબર નથી પડતી. આખો સ્કૂલનું પાણી અંદર આવવા માંડ્યું બધું. અહીંયા ગોઠણે ગોઠણે પાણી છે અમને, ગોઠણે ગોઠણે પાણી ભરાઈ ગયા, ગોઠણે ગોઠણે. શટરું બંધ કરવા માંડ્યા પાણી કરી ગયા હિસાબે. લંબાઈ પડ્યું બધું ઓલું. શટર બંધ કરી દો પેલા એકવાર, હવે શટર બંધ કરી દો પેલા. અને light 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 નાખો, લાઇટ નાખો. એ મેન પાડી દે, મેન પાડી દે, મેન પાડી દે. હા બસ, શટર કરી દો બંધ. હા રેડી, એટલે પાણી અંદર ન જાય. તો ભાઈ હવે આ કોઈક કંઈક કયો તો ખબર પડે, આમાં કંઈ ખબર નથી પડતી અમને. અહીંયા મારી દુકાનમાં પાણી હજી પૂછ્યું નથી, પણ પગથિયું ભૂગું ભૂગું હે. ટાંકો ઉડી ગયો તો મારો. અને અહીંયા આખું પાણી જો, આ બુલેટે અડધું કરી જાય પાણીમાં. આ ક્યાંથી પાણી એવું જ ખબર નથી પડતી. આખું બજારું બધી બારોબાર હે, જ્યાં જોવું ત્યાં બધા બારોબાર બારોબાર પાણી પાણી કરી નાખ્યું હાવ બધે. હવે પાણી પાણી ક્યાંથી આવ્યું એ જ ખબર નથી પડતી કોઈને. આ ના ક્યાંથી પાણી આવ્યું ખબર? હા જો અંડરબ્રિજમાંથી આવ્યું એમ કે. હા ભાઈ, જો પાણી પાણી કરી નાખ્યું હાવ. અત્યારે બધાને હાલાકી હોય અત્યારે તો ખરા ગોઠણ ગોઠણે. કોઈ આ ચા વાળા ભાઈ, તારે ચા અટાણે નથી પીવી ભાઈ અમારે કોઈને, મારા વાલા ચા લઈને રખડે હે. આ જો ફોર વ્હીલું ટુ વ્હીલું બધું અત્યારે પાણી પાણીમાં હે. જ્યાં જોઉં ત્યાં પાણી ભગભગાટી બોલાવે હે ભાઈ કેહોદમાં. ક્યાંય જવાય પોઝિશન નથી. મેં તો રેનકોટ છત્રી બે રેખા બાજુમાં, રેનકોટ છત્રી બે ભેગું. જો પાણી કરી ગયા અંદર, શટર બધા બંધ. આમાંય પાણી કરવા માંડ્યું, કલેશ કલેશમાં પાણી અંદર જવા માંડ્યું હોય. અત્યારે દુનિયાનું પાણી આવી ગયું ભાઈ. સુરત જેવી હાલત થઈ ગઈ અત્યારે કેશોદની અમારી, સુરત જેવી હાલત થઈ ગઈ છે.
રિક્ષા વાળા ધ્યાન રાખજો ભાઈ, સડી જાવની માથે. હા ભાઈ, તારો લઈ લીધો. હાલ ભાઈ, હાલ મારા વાળા, જવા દે જલ્દી, નકર. પાણી પાણી જ્યાં જોવું ત્યાં. જો ગોઠણ ગોઠણે, અમારા સાહેબ કે ગોઠણ ગોઠણે પાણી. મોજા આવે મોજા. જો અહીંયા બધે મોજા આવે અટાણે. એવડું પાણી આવી ગયું ફોર વ્હીલું લાઈનમાં. હજી પુલે તો એ ચપ્પલ ચપ્પલ જો, ચપ્પલ એ આમાં જો, અમારા માજેમના ચપ્પલ જવાતા હતા. આ મારી દુકાનમાં ગોઠણે પાણી આવી ગયું હે ભાઈ. હજી એટલું પાણી આવ્યું હે. આ બધાય પાણી પાણી જ્યાં જોવું ને આખા કેશોદમાં. આ અમારી જિંદગીમાં પહેલી વાર પાણી જોયું અમે એટલી ઉંમરમાં. એ આયા માંગરોળ રોડ ઉપર એટલું પાણી પહેલી વાર જોયું અમે ભાઈ. માતાજી બધાને સુખી રાખે.